સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં હાઉસિંગ બોર્ડે બનાવેલી આવાસ યોજનાનો ખાલી કરાવવા નળ અને લાઇટ કનેક્શન કાપવાની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે ગઈકાલે મહાનગરપાલિકાએ બનાવેલી લક્ષ્મીનગર પાસેની રાજનગરની આવાસ યોજનાના જોડાણો પણ આવા જ કારણોથી કાપી નાખવામાં આવતા આવાસ ધારકો મહાપાલિકાએ દોડ્યા હતા. રાજનગરના આવાસ યોજનાના લોકો આજે ડીડી સોલંકી સાથે કમિશનર બંગલે પહોંચ્યા હતા, પરંતુ કમિશનર રજામાં નિવાસે હાજર ન હતા. લોકોએ રિપેરિંગ અને મુદત આપવાની માગણી સાથે ઉગ્ર રજૂઆત કરતા વિજિલન્સ અને સિટી પોલીસનો બંદોબસ્ત ગેટ બહાર ગોઠવાઈ ગયો હતો. મહાનગરપાલિકા તરફથી કોઈ અધિકારી સાંભળવા ન આવતા લોકો બંગલા બહાર ધારણા ધરીને બેસી ગયા હતા. પોલીસે સોમવારે ખુલતી કચેરીએ રજૂઆત કરવા સૂચન કર્યું હતું, પરંતુ વિસ્તારવાસીઓ ટસના મસ થયા ન હતા. આથી અંતે પોલીસે તમામ લોકોને ઊભા કરવા અટકાયત કરી હતી. સવારમાં મહિલાઓ, નાના ભૂલકાઓ, વૃદ્ધા સહિતના વડીલો સાથે પહોંચી હતી, જે તમામને પીસીઆર વાનમાં બેસાડી દેવાયા હતા. આ પૈકી એક વૃદ્ધા બેભાન પણ થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. આ 60થી 70 લોકોને બાદમાં અટકાયતમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા.